W H O અનુસાર દર વર્ષે વિશ્વભરમાં લગભગ એક કરોડ લોકો કેન્સરના કારણે મૃત્યુ પામે છે. હવે છ ઓગસ્ટના રોજ રશિયાની ફેડરલ મેડિકલ એન્ડ બાયોલોજીકલ એજન્સીએ દાવો કર્યો કે તેઓએ વિશ્વની પ્રથમ કેન્સર વેક્સિન તૈયાર કરી લીધી છે. તેમનું કહેવું છે કે આ વેક્સિન સારવારમાં સો ટકા અસરકારક છે. નમસ્કાર, હું મનોજ. શું ખરેખર રશિયાની આ વેક્સિનથી કેન્સરની સો ટકા સારવાર શક્ય છે? આ વેક્સિન કયા કયા કેન્સર પર કામ કરે છે અને શું ભારતને પણ મળશે? જાણીશું આજના એક્સપ્લેનરમાં. રશિયાએ એક નવી એમઆરએનએ આધારિત વેક્સિન વિકસાવી છે, જેનું નામ છે એન્ટ્રોમિક્સ. ખાસ વાત એ છે કે આ વેક્સિનનો વારંવાર ઉપયોગ કરવા છતાં તેમાં કોઈ ગંભીર આડઅસર જોવા મળતી નથી, જ્યારે કિમોથેરાપી અને રેડિયેશન જેવી સારવારમાં દર્દીઓને ઘણું નુકસાન સહન કરવું પડે છે. એફએમબીએના ચીફ વેરોનિકા સ્કોર્ટ સોવાએ કહ્યું,
અનેક વર્ષોના રિસર્ચ બાદ અને છેલ્લા ત્રણ વર્ષથી પ્રી ક્લિનિકલ સ્ટડી પર કામ ચાલી રહ્યું હતું. વેક્સિન હવે ઉપયોગ માટે તૈયાર છે. અમે ફક્ત ઓફિશિયલ પરમિશનની રાહ જોઈ રહ્યા છીએ.
એન્ટ્રોમિક્સ એ પર્સનલાઇઝ વેક્સિન છે, એટલે કે તે દરેક દર્દીના આરએનએ અને ટ્યુમરના આધારે ખાસ તૈયાર કરવામાં આવશે. એફએમબીએ દાવો કર્યો છે કે આ વેક્સિન શરીરની રોગ પ્રતિકારક શક્તિને એટલી મજબૂત બનાવે છે કે તે પોતે જ કેન્સરના કોષોને ઓળખીને નાશ કરી શકે છે. ટ્રાયલમાં આ વેક્સિન ટ્યુમરને નાનું કરવામાં અને તેના ગ્રોથને રોકવામાં ખૂબ જ અસરકારક સાબિત થઈ છે. એફએમબી અનુસાર એટ્રોમિક્સ વેક્સિન ત્રણ પ્રકારના કેન્સર પર અસરકારક છે. કોલોરેક્ટલ કેન્સર એટલે કે મોટા આંતરડા અને ગુદાનું કેન્સર, ગ્લિયોબ્લાસ્ટોમા એટલે કે મગજનું કેન્સર, મેલેનોમા એટલે કે સ્કિન અને આંખનું કેન્સર. આ ઉપરાંત રિપોર્ટ્સમાં કહેવાયું છે કે વેક્સિન ફેફસા, સ્તન અને પેનક્રિયાટિક કેન્સરમાં પણ ફાયદાકારક હોઈ શકે, પરંતુ હજુ સુધી તેના કોઈ સખ્ત પુરાવા નથી. એન્ટ્રોમિક્સ એ એમઆરએનએ આધારિત વેક્સિન છે. તેમાં અસલી વાયરસ.